નમસ્કાર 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 વાલા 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તમારા માટે આવી ગઈ છે જોરદાર ખુશખબર, ખુશખબર, ખુશખબર. તે તમારી પરીક્ષાઓનો સંભવિત કાર્યક્રમ. સર, કઈ પરીક્ષાઓ? તમારી ઇમ્પોર્ટન્ટ પરીક્ષાઓ કે જે ધોરણ 5 ની અંદર સીઈટી જેવી એક્ઝામો લેવાય, ધોરણ 8 ની અંદર જ્ઞાન સાધના એનએમએમએસ ની પરીક્ષાઓ લેવાય છે, તેની સંભવિત તારીખો રાજ્ય પરીક્ષા બોર્ડ એટલે કે સ્કૂલ એક્ઝામિનેશન બોર્ડે બહાર પાડી દીધી છે. તો તેનો કાર્યક્રમ આજે જોવાનો છે. ફટાફટ દોસ્તો મિત્રોને બોલાવી લેજો. વર્ષાબેનજી, ઓકે જી. દરેક વ્યક્તિ, વિદ્યાર્થી મિત્રો જેટલા પણ મારી સાથે લાઈવ જોડાયેલા છો, દરેકે દરેક ફટાફટ બોલાવી લો તમારા ફ્રેન્ડ સર્કલને. Okay, Aastha Arts, thank you so much. તો જોઈએ આપણે અહીંયા કે વર્ષ 2025-26 દરમિયાન આગામી યોજાનાર પરીક્ષાનો સંભવિત કાર્યક્રમ તમારી નજર સમક્ષ છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આગામી સમયમાં યોજવામાં આવનાર પરીક્ષાની સંભવિત તારીખની વિગતો વિદ્યાર્થી અને તાલીમાર્થીની જાણ અને પૂર્વ તૈયારી માટેની સરળતાના હેતુસર નીચે મુજબનો સંભવિત કાર્યક્રમ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. જેમાં અનિવાર્ય, જો ખાસ અનિવાર્ય સંજોગોના કારણે રાજ્ય પરીક્ષા બોર્ડ પરીક્ષાના કાર્યક્રમમાં ફેરફાર કરી શકે છે. ઓકે, ચાલો તો જોઈએ. પહેલું જ આપણે જોઈ લઈએ છીએ કે મેન વસ્તુ જે છે તે RIMC, રાષ્ટ્રીય ઇન્ડિયન મિલિટરી કોલેજ, કે જેની પરીક્ષાની સંભવિત તારીખ છે 1 ડિસેમ્બર 2025. એ સિવાય વિદ્યાર્થી મિત્રો, NMMS, National Means cum Merit Scholarship, ready છે? આ નેશનલ આવશે અહીંયા, કે સ્પેલિંગ મિસ્ટેક હશે. Ready? National Means Merit cum Scholarship એટલે કે એનએમએમએસ ની પરીક્ષા તમારી છે 20/12/2025 ના રોજ, જેની તૈયારી તમે કરી શકો છો ક્યાં? તો Ocean Coaching Classes માં. રેડી છે? એ સિવાય પ્રાથમિક માધ્યમિક ચિત્રકામ પરીક્ષા 10, 11, 1, 2026 ના રોજ, એટલે કે પ્રાથમિકની કદાચ 10/1/2026 ના રોજ અને માધ્યમિકની પરીક્ષા 11/1/2026 ના રોજ. રેડી છે? જે કઈ હશે કાર્યક્રમ, ફરી પાછો એક નવા અપડેટેડ શેડ્યુલ સાથે હું આવી જઈશ લાઈવ. રેડી? ચાલો, એ સિવાય પીએસસી ની એક્ઝામ એટલે કે પ્રાઇમરી સ્કોલરશિપ એક્ઝામ 31/1/2026, કે જે તમે પીએસસી ની એક્ઝામ તમારી પરીક્ષા પછી આપો છો, હવે પરીક્ષા પછી નહીં, પરીક્ષા પહેલા જ આપી દેવાની છે જાન્યુઆરી મહિનામાં. જો જાન્યુઆરી મહિનાનો એન્ડ. ઓકે, નેક્સ્ટ એસએસસી ની એક્ઝામ, સેકન્ડરી સ્કોલરશિપ એક્ઝામ, એની તારીખ પણ છે 31/1/2026. રેડી છે? Next CET common entrance test, ધોરણ 5 ના વિદ્યાર્થીઓ માટેનો સરસ મજાનો સ્કોલરશિપ પ્લસ શાળાની અંદર એડમિશન લઈને મફત ભણવાનો અભ્યાસક્રમ કાર્યક્રમ, એટલે કે સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 14/2/2026 ના રોજ આયોજિત કરવામાં આવેલો છે. એ સિવાય સીજીએમએસ એટલે કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના merit scholarship, chief minister Gyan Sadhana merit scholarship 21 March 2026, જેની આપણે અહીંયાથી ભરપૂર માત્રામાં તૈયારી કરાવવામાં આવશે અને એના રેકોર્ડેડ બેચ પણ લોન્ચ કરવામાં આવશે. સીજીએમએસ ના રેકોર્ડેડ બેચ અને સરસ મજાના એકદમ કમ્પ્લીટ સોલ્યુશન સાથેના મળશે માત્ર Ocean Coaching Classes. રેડી છે? તૈયાર છો ને સીજીએમએસ ની તૈયારી કરવા માટે? તો એક વખત મને થંબ મોકલીને તમારો રિપ્લાય આપી દેજો. Ready sir? Okay. Aastha arts, અમે અહીંયાથી તમને તૈયારી કરાવવાના જ છીએ. Don't worry, be happy. Okay, when OCC is here then why are you fear? जब हम आपके साथ है आपको डरने की कोई बात नहीं है. Ready? Next DElEd, diploma in elementary education, કે જે લોકો ડીએલએડ ની પરીક્ષા આપે છે ધોરણ 12 પછી, એની માટેનું છે April May 2026. DPSC diploma in pre school, એની પણ એક્ઝામ એપ્રિલ મે 2026 આજુબાજુ. અને ATD art teacher diploma applied art drawing and painting, એમની પરીક્ષા પણ એપ્રિલ મે 2026. પરંતુ આપણી શાળાકીય પરીક્ષાઓ જે છે તે 1 થી 7 નંબરની છે. શાળાકીય પરીક્ષાઓ બધી કઈ છે? 1 થી 7 નંબરની. એટલે આ ખાસ વાત યાદ રાખવાની છે. ઓકે ગીતા પ્રજાપતિજી, thank you so much. Okay, તો આ વાત આપણે યાદ રાખીશું વિદ્યાર્થી મિત્રો, તમારી જાણ ખાતર છે. ઓકે, અને જો તમને શું કહે છે કે વિદ્યાર્થી છો, તાલીમાર્થી છો, શિક્ષક છો, આચાર્ય છો, વાલી છો, તેમજ બધા સંબંધિત અધિકારીઓએ બોર્ડની વેબસાઇટ છે www.scbexam.org નિયમિત રીતે જોતા રહેવાનું છે. રેડી છે? ચાલો ને ઓકે, એ સિવાય વાત કરી દઉં કે જો બોર્ડની વેબસાઇટ પર સમયોચિત પરીક્ષાનું જાહેરનામું અને જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે કે કઈ તારીખે એક્ઝામ છે, કઈ તારીખ સુધી તમે એમાં એપ્લિકેશન કરી શકો છો, કેવા પ્રકારના પ્રશ્નો પૂછાવાના છે, તમારે આગળ શું પ્રોસેસ કરવાની છે તે તમામ માહિતી આપતું એક જાહેરનામું હશે અને એક જાહેરાત હશે. રેડી છે? ચાલો નેક્સ્ટ, રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા તથા અન્ય વિભાગ તરફથી જો કોઈ પરીક્ષાનું આયોજન કરવાની કામગીરી સૂચવવામાં આવશે તો યુક્ત કાર્યક્રમમાં નવી પરીક્ષાની ઉમેરો થવાની શક્યતાઓ પણ છે, જેની સર્વ વિદ્યાર્થીઓ, વાલી મિત્રો, શિક્ષકો, તાલીમાર્થીઓ, આચાર્યશ્રી, ઉમેદવાર તેમજ સંબંધિત અધિકારીઓએ નોંધ લેવા વિનંતી છે. ગઈકાલે તારીખ 30/6/2025 ગાંધીનગરથી આપણા અધ્યક્ષ શ્રી ત્રિવેદી સાહેબે આ મોકલેલું છે. રેડી છે? તો દરેક વિદ્યાર્થી મિત્રોને ખાસ વિનંતી છે કે તમારા ઉપયોગી જે કાંઈ એક્ઝામ હોય તેની ડેટ તમારી નજર સમક્ષ મૂકી દેજો. તમે જ્યાં વાંચન કરો છો વાંચન ટેબલ પર તે તારીખો લખી લેજો અને એની તૈયારીઓ શરૂ કરી દેજો. તૈયારી કેવી રીતે કરવાની છે, કેમ કરવાની છે, એના વિડીયો પણ હું ટૂંક સમયમાં લઈને આવીશ. કે જ્ઞાન સાધના હોય તો છેલ્લા 3 વર્ષો, વર્ષ 2023, 24 અને 25માં કેવા પ્રશ્નો પૂછાઈ ચૂક્યા છે, કેવી રીતના સવાલો આવી શકે છે, કયા પોર્શનમાંથી કેટલા માર્ક્સનું પૂછાયું છે, આવા તમામ તમારા સવાલોનું સોલ્યુશન હું આપીશ. રેડી છે? Hello Yogeshji, thank you Mitulji. Okay, yes, અમે NMMS ની એક્ઝામની પણ અહીંયાથી તૈયારી તમને કરાવશું. પરીક્ષા સમયે તમારી જે કાંઈ મૂંઝવણ છે તે બધી જ અમે દૂર કરવા માટે તૈયાર છીએ. રેડી છે? Ocean Coaching Classes તમારી તૈયારીઓને બેસ્ટ બનાવવા માટે છે. ઓકે, તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારા દોસ્તો મિત્રો સુધી આ વિડીયોને મેક્સિમમ શેર કરજો અને તારીખો કહી દેજો. અને ટૂંક સમયમાં આપણે તમારી માટે એક બિગ અનાઉન્સમેન્ટ લઈને આવીશું. શું સરપ્રાઈઝ હશે તે સરપ્રાઈઝની વાત સરપ્રાઈઝના વિડીયોમાં કરીશું. રેડી છે? તમારી માટે આ પરીક્ષાઓની તૈયારી માટેની એક સરપ્રાઈઝ છે જે તમને નેક્સ્ટ વીક સુધીમાં મળી શકે છે. કે જ્ઞાન સાધના શું છે, એનું જાહેરનામું કેવું છે, જૂનું જાહેરનામું તેની વાત કરીશું. નવા જાહેરનામા વખતે તો વાત કરીશું જ, પણ જૂનું જાહેરનામું શું છે, સરકારના નિયમો શું છે, વખતો વખત સુધારા શું થયેલા છે અને તમને એની અંદર સ્કોલરશિપ કેટલી મળી શકે છે, કઈ સ્કૂલમાં ભણશો તો કેટલી સ્કોલરશિપ મળશે, આવી બધી જ વાતો કરવાની છે. તો તમારા દોસ્તો મિત્રોને કહી દેજો, તારીખો યાદ રાખી લેજો અને પરીક્ષાની તૈયારી આજથી જ. સર કેવી રીતે? કારણ કે એની અંદર અમુક ટકા તમારા ભણતરનું પૂછાય. તમે જે ભણી રહ્યા છો ને એમાંથી જ પૂછાવાનું છે, એની બહારનું કાંઈ નહીં. એની બહારનું જે પૂછાવાનું છે ને એની માટે પણ હું તમને પદ્ધતિસર અહીંયા શીખવાડી દઈશ. રેડી? એટલે ડરને કી કોઈ બાત નહીં જબ હમ આપકે સાથ હૈ, डरने की कोई बात नहीं है जब हम आपके साथ हैं. जहां पे भी आप रुकते हो वहां से हम आपको शुरू करवाएंगे, आपकी तैयारी को कभी न अटकने देंगे. हम हैं आपके साथ तो क्या गम है.
નેક્સ્ટ, હું તમને એક મોબાઈલ નંબર આપી દઉં છું. તમારે વધારે કઈ માહિતી જોઈએ છે તો મોબાઈલ નંબર છે આપણો 7046222254, 7046222254 આપણો કોન્ટેક્ટ નંબર છે. ત્યાં તમે દરેક પ્રકારની માહિતી મેળવી શકો છો. રેડી છે? તો આજની માહિતી અહીંયા સુધી. મળીશું નેક્સ્ટ સરપ્રાઈઝ સાથે ને સરસ મજાના વિડીયો સાથે. હા, આસ્થાજીનો સવાલ છે, જવાબ આપી દો. જો મને નહીં આવડે તો તમે શીખવાડશો સર એનએમએમએસ એક્ઝામમાં? હા, શીખવાડીશું. રેડી? અમે લાઈવ લેક્ચર લાવીએ છીએ, તમે અમારા જૂના વિડીયો લાઈવ લેક્ચરના જોઈ શકો છો, જેની અંદર અમે તમને આખે આખા પેપર સોલ્વ કરાવેલા છે. ઓકે જી, તો તમે ત્યાંથી જોઈ શકો છો વિડીયો, તો તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે. ઓકે આસ્થા આર્ટ્સ, તમને તમારો જવાબ મળી ગયો તો ઓકે નો રિપ્લાય આપી દેજો. Okay Harmit music, thank you so much everyone. Hello G, hello G. Okay, હવે તો બાય બાય કહેવાનો ટાઈમ આવી ચૂક્યો છે, કારણ કે વિડીયો અહીંયા અંત થાય છે. મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ સરપ્રાઈઝ સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો સરપ્રાઈઝમાં.